નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચાર જોઈએ તો ખેડૂતો માટે ખુશ ખબર, રાશન કાર્ડ ધારકોને મોટી રાહત, ભારે વરસાદની આગાહી, લસણના ભાવમાં વધારો અને આજે દેશ માટે કાળો દિવસ. તમામ સમાચાર વિગતવાર જણાવું તે પહેલા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. આજના પ્રથમ સમાચાર જોઈએ તો ખેડૂતો માટે ખુશ ખબર, કેન્દ્ર સરકારે મોટો નિર્ણય લીધો છે. સરકારે ખેડૂતોની કેટલીક શરતો સ્વીકારવા સંમતિ આપી છે. સરકારે કહ્યું કે ખેડૂતોના આંદોલન દરમિયાન નોંધાયેલા કેસ પાછા ખેંચવામાં આવશે. ઇલેક્ટ્રિસિટી એક્ટ બે હજાર વીસ રદ કરવામાં આવશે. તેમજ લખીમપુરના ખેડૂતોને વળતર આપવામાં આવશે. જો કે ના મુદ્દે હજુ સુધી કોઈ સહમતિ બની શકી નથી. ત્યારબાદના સમાચાર જોઈએ તો રાશન કાર્ડ ધારકોને મોટી રાહત. પંજાબમાં ઘર ઘર રાશન યોજનાનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને પંજાબના અમલોહમાં ઘર ઘર રાશન યોજનાને લીલીઝંડી આપી હતી. પંજાબમાં આ યોજના આજથી શરૂ કરવામાં આવી છે, જેનાથી રાશન કાર્ડ ધારકોને રાહત મળી છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો ભારે વરસાદની આગાહી. ગુજરાત અને આસપાસના વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે. વધુ એક ચક્રવાતી પરિભ્રમણ મરાઠવાડા પર કેન્દ્રિત છે. વિદર્ભના કેટલાક ભાગોમાં અન્ય હવામાન પ્રણાલી યથાવત છે. આ અસરોને કારણે મધ્યપ્રદેશના વિવિધ ભાગોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાકમાં પૂર્વ મધ્ય પ્રદેશના વિવિધ ભાગોમાં ભારે પવન અને વાવાઝોડા સાથે ભારે વરસાદ અને કરા માટે યલો એલર્ટ જાહેર કર્યું છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો લસણના ભાવમાં વધારો. આદુ અને લસણના ભાવ આસમાને છે. હાલમાં લસણનો ભાવ પાંચસો પ્રતિ કિલો અને આદુનો ભાવ ત્રણસો પચાસ પ્રતિ કિલોએ પહોંચી ગયો છે. લસણની કિંમત કેટલીક જગ્યાએ સો રૂપિયાથી વધુ છે. ગયા વર્ષે ડિસેમ્બરમાં છૂટક બજારમાં લસણ ત્રણસો પચાસથી ચારસોના ભાવે મળ્યું હતું. વેપારીઓનું કહેવું છે કે ઉપજમાં તીવ્ર ઘટાડો થતા ભાવ વધી રહ્યા છે.
તેમણે કહ્યું કે નવા પાક માટે તેઓએ વધુ બે મહિના રાહ જોવી પડશે. ત્યારબાદના સમાચાર જોઈએ તો આજે દેશ માટે કાળો દિવસ. વર્ષ બે હજાર ઓગણીસનો આજનો દિવસ એટલે કે ચૌદ ફેબ્રુઆરીના દિવસે જ પુલવામા થયેલ આતંકવાદી હુમલામાં આપણા ચાલીસ વીર જવાનો શહીદ થયા હતા. આજથી પાંચ વર્ષ પહેલા આજ દિવસે પુલવામામાં શહીદ થયા હતા. પીએમ મોદીએ કહ્યું, હું પુલવામામાં શહીદ થયેલા વીરોને શ્રદ્ધાંજલિ આપું છું. દેશ માટે તેમની સેવા અને બલિદાન હંમેશા યાદ રહેશે. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે, ત્યાં સુધી અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો.